Gandhinagar ના એક RTI activist દ્વારા સુરતના શાળા સંચાલક પાસે શાળાની મંજૂરી અપાવવાના નામે અને ત્યારબાદ મંજૂરી અપાવી RTI દ્વારા માહિતી માંગી રૂપિયા છાસઠ લાખનો તોડ કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સુરતના સરથાણા સ્થિત ખડસડ ગામમાં શાળા સંચાલક પ્રવીણ ગજેરાની ત્રણ જેટલી અલગ અલગ શાળાઓ આવેલી છે. શાળાઓની માન્યતા અપાવવાના નામે અને માન્યતા અપાવ્યા બાદ આ શાળા સંચાલક પાસેથી ગાંધીનગરના એક RTI activist દ્વારા વર્ષ બે હજાર બારથી બે હજાર સત્તર દરમિયાન છાસઠ લાખનો તોડ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે આખી ઘટના શું છે તેના પર એક નજર કરીએ. ગાંધીનગરના RTI activist Mahendra Patel સાથે શાળા સંચાલક પ્રવીણ ગજેરાનો સંપર્ક થયો હતો. જોકે આ લાલચમાં શાળા સંચાલકે મહેન્દ્ર પટેલને લાખો રૂપિયા આપ્યા હતા. જોકે મહેન્દ્ર પટેલે આવું બીજી અલગ અલગ શાળાના સંચાલક સાથે પણ કર્યું હતું. ત્રણ અલગ અલગ શાળાઓની માન્યતા અપાવવાના નામે લાખો રૂપિયા પડાવી લીધા બાદ પણ RTI એક્ટિવિસ્ટની હેરાનગતિ સતત ચાલુ હતી. શિક્ષણ વિભાગમાં RTI કરી શાળાની માન્યતા અંગે પુરાવા માંગી મહેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા પડાવવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર બારથી બે હજાર સત્તર સુધીમાં કથિત રીતે છાસઠ લાખ રૂપિયા જેટલી રકમ ટુકડે ટુકડે કરી પડાવી લીધી હતી. જો કે પ્રવીણ ગજેરાને મોડે મોડે સમજાય છે કે તેને લાલચમાં બહુ મોટી ભૂલ કરી છે અને હવે તેઓએ પોલીસ સ્ટેશનમાં મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
સામાન્ય માણસને સશક્ત કરવા માટે ભારતની અંદર માહિતી અધિકાર કાયદા હેઠળ સામાન્ય માણસને અમાપ સત્તા આપવામાં આવી, જેનાથી ભ્રષ્ટાચાર ઉજાગર થાય. પણ કમનસીબે અમુક લોકોએ માહિતી અધિકાર કાનૂનનો દુરુપયોગ કરીને અનેક પ્રકારના ભ્રષ્ટાચારના કાંડો સામે આવ્યા. આ ગંભીર અને ચિંતાનો વિષય છે. સરકાર પોતે પણ અમુક સત્તા સ્થાને બેઠેલા લોકો માહિતી આપવા માટે તૈયાર ન હોય, એ પણ કાયદાને લૂલો કરે અને આવા તત્વો પણ માહિતી અધિકાર કાનૂનનો દુરુપયોગ કરીને ખેલ ખેલતા હોય. પણ જે શિક્ષણ વિભાગનો ભ્રષ્ટાચાર સામે આવ્યો, જેમાં એક RTI એક્ટિવિસ્ટને ત્યાં મોટા લાખો રૂપિયા આ રીતે ઉઘરાવે, અને મને એમ લાગે છે કે આ ઘણી ગંભીરને ચિંતા. માત્ર આ તોડકાંડ નથી, તોડકાંડ એ તો મોટા મોટો છે જ, એની સામે તો ગંભીરમાં ગંભીર પગલાં લેવા જોઈએ. પણ સૌથી મોટી વાત કે શિક્ષણ વિભાગમાં વ્યાપેલો ભ્રષ્ટાચાર અને આ ભ્રષ્ટાચારમાં શિક્ષણની થઈ રહેલી અધોગતિ એ ગુજરાત માટે ચિંતાનો વિષય છે. ગામથી લઈને Gandhinagar શહેરથી લઈને સચિવાલય સુધી જે શિક્ષણ વિભાગ અને અન્ય વિભાગોમાં જે ભ્રષ્ટાચાર વ્યાપેલો એનો આ બેનમૂન નમૂનો વધુ એક આપણી સામે આવ્યો. શિક્ષણની અંદર શાળાઓની મંજૂરી હોય, કોલેજોની મંજૂરી હોય, અન્ય સંસ્થાઓની મંજૂરી હોય, અન્ય પ્રકારની મંજૂરી હોય, અમુક પ્રકારની ગ્રાન્ટ મંજૂરી કરવાની હોય, ભરતીની મંજૂરી હોય, આ તમામ પ્રકારમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય. ફી નિયમનના નામે પણ મોટા પાયે તોડકાંડો થાય છે. અને આવા સંજોગોની અંદર જે ઘટના સામે આવી છે એ આપણા સૌના માટે ગંભીર છે. તેવા સંજોગોમાં તોડકાંડના નામે મૂળભૂત વાત ઉપરથી સરકાર ધ્યાન ન ભટકાવે. તોડકાંડના આરોપી અને એની સાથે સંકળાયેલા શિક્ષણ વિભાગના, કારણ કે એમની આ દસ્તાવેજ જે મળ્યા એ પણ અગત્યની સરકારી દસ્તાવેજોની ફાઇલો મળી છે, આ તમામની તપાસ થવી જોઈએ. આમાં સત્તા સ્થાને બેઠેલા કોણ કોણ સંડોવાયેલા છે, કોણ કોણ આ ખેલમાં ભાગીદાર હતા, ભ્રષ્ટાચારમાં ભાગીદાર, તે પણ પર્દાફાશ થવો જોઈએ. અને આ પર્દાફાશ થશે સાચી રીતે તો જ ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને આપણે બચાવી શકશું. જે રીતે ગુજરાતમાં સત્તા સ્થાને બેઠેલા લોકો ભ્રષ્ટાચારનો ખેલ ખેલી રહ્યા છે, એના કારણે આજે ગુજરાત શિક્ષણમાં સતત પાછળ ધકેલાયું છે. સામાન્ય અને ગરીબ માણસને શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે અને વિદ્યાર્થી વાલીઓની જે શિક્ષણની ફીના નામે લૂંટ ચાલે છે એમાં પણ મોટા પાયે ખેલ ચાલી રહ્યો છે, એના ઉપર પણ સરકારે ખુલાસો કરવો જોઈએ.
ઠગબાજ RTI activist Mahendra પટેલે પ્રવીણ ગજેરાની ત્રણ શાળાઓ સહિત અલગ અલગ અઢાર શાળાઓના સંચાલકો પાસે તોડ કર્યાનું ખુલ્યું છે. ત્યારે હવે આગળ તેમના પર શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. આ બાબતે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.